આપણે સૌ જાણીએ છીએ કે આજે સત્તામાં બેઠેલી આ સરકાર ચૈતરભાઈના પરિવાર અને ચૈતરભાઈ ઉપર શા માટે અત્યાચાર કરી રહી છે? જો એ ચોર લૂંટાળું ટોળકીની અંદર હોત, જો એ ભાજપના લૂંટારાઓની સાથે હોત, તો એ આજે જેલમાં ના હોત. જો એ બુટલેગર હોત, નકલી કચેરી ચલાવવાવાળો હોત, તો એ આજે જેલમાં ના હોત. એવા તમામ લોકોને ભાજપ પોતાનો ખેસ પહેરીને એમાં સામેલ કરાવી લે છે. ચૈતર વસાવા એ આદિવાસી સિંહ છે કે જેમના બાપ દાદાઓને પણ અંગ્રેજો ઝુકાઈ નતા શક્યા. ચૈતર વસાવાને ઝુકાવવાનું કામ આ ભાજપ ક્યારેય કરી શકવાની નથી. સાથીઓ, આ લડાઈ જે છે એ માત્ર ચૈતરભાઈની નથી. આ સરકાર જે આદિવાસીઓની જમીનનો અધિકાર આપવા નથી માંગતી, એ આ જમીનની લડાઈ છે. ચૈતરભાઈએ જો એ ખેડૂતના ખેતરમાં કપાયેલા કપાસની સામે અવાજ ન ઉઠાવ્યો હોત તો કદાચ આજે જેલમાં ન હોત. વર્ષોથી જે જલ, જમીન અને જંગલની લડાઈ આદિવાસીઓ લડી રહ્યા છે, એમના માટે ચૈતરભાઈએ અવાજ ઉઠાવ્યો છે અને એટલા માટે આજે એમના ઉપર આ અત્યાચાર કરવામાં આવી રહ્યો છે. સાથીઓ, ચૈતરભાઈ તો એમના રાજનીતિક દુશ્મન છે, ચૈતરભાઈ સાથે એમની દુશ્મની છે, પણ એક બહુ મોટી ભૂલ ભાજપે કરી, એમના પરિવાર ઉપર એમણે હાથ ઉઠાવ્યો છે અને આ આદિવાસી સમાજ, આ ગુજરાતની જનતા આ ક્યારેય અત્યાચાર સહન નહીં કરી શકે અને એટલા માટે આજે આપણે સૌ એમના સમર્થનમાં અહીંયા આવ્યા છે. ચૈતરભાઈના ધર્મપત્નીનો કોઈ વાંક નથી, એમના પરિવારનો કોઈ વાંક નથી, પણ માત્ર ને માત્ર ચૈતરભાઈને હરાવવા માટે, ઝુકાવવા માટે આ અત્યાચાર કરવામાં આવ્યો છે. અને એમનો આપ સૌએ એટલી મોટી વિશાળ સંખ્યામાં અહીંયા ઉપસ્થિત રહી અને એ ભાજપને જવાબ આપ્યો છે કે ચૈતરભાઈ આધુનિક ગુજરાતની અંદર આજના સમયનો લોકનાયક છે, જનનાયક છે, એકમાત્ર ગુજરાતનો આ નેતા છે કે જે લોકોના હૃદયમાં વસેલો છે. આપણા સૌના માટે આ લડાઈની આજના દિવસે આપણે શરૂઆત કરી છે. આગામી દિવસોમાં ચૂંટણી આવે છે. આપ સૌ સાથીઓને પૂછવા માંગુ છું કે ચૈતરભાઈને જેલમાંથી કાઢીને આપણે સંસદમાં પહોંચાડવા છે કે નહીં? ચૈતરભાઈને સંસદમાં પહોંચાડવા છે કે નહીં? જો આપણે ચૈતરભાઈને સંસદમાં બેસાડવા માંગતા હોય, આપણી આ લડાઈ મોદીની આંખમાં આંખ નાખીને મજબૂત કરવા આપણે સૌ માંગતા હોય, તો ચૈતરભાઈને આપણે ભરૂચ લોકસભા ઉપરથી જીતાડવા પડશે.
અને એને જીતાડવા માટે માત્ર આ ઝંડો લઈને કે પાર્ટીની ટોપી પહેરીને આપણે ઘેરે બેસી રહીશું તો નહીં થાય. સાથીઓ, આપ સૌનો સાથ જોઈએ છે. ભરૂચની અંદર, આદિવાસી તમામ વિસ્તારની અંદર એક એક બૂથ ઉપર આપણે જીતવાનું છે. એક બૂથ પણ, ભલે ભાજપ દેશની અંદર ચારસો સીટો લઈ આવે, પણ આપણે એવી હિંમત બતાવવાની છે કે ભરૂચની અંદર ભાજપને ચોક્કસ હરાઈશું. ચૈતરભાઈના સમર્થનમાં આપણે ઉતરી જઈશું અને ચૈતરભાઈ માટે આપણે ભાજપને જરૂર હરાઈશું. સાથીઓ, સામાન્ય માણસો જ્યારે દિવસ રાત એક કરી પોતાનું ઘર ચલાવતા હોય, બાળકોને ભણાવવા માટે દિવસ રાત એક કરતા હોય, એવા સમયની અંદર આ સરકારો આપણી શાળાઓ ખાઈ જાય, આપણા અધિકારો ખાઈ જાય, આપણા અધિકારના પૈસા, આપણો તમામ જે એક સામાન્ય માણસને આજે જરૂર છે એ ખાઈ જવાવાળા લોકો સત્તામાં બેઠા છે. મને પૂરો ભરોસો છે ભરૂચની જનતા ઉપર, આદિવાસી સમાજ ઉપર અને તમામ એવા સામાન્ય માણસો ઉપર જે ઈમાનદારીની મહેનત કરે છે, ઈમાનદારીથી ખાય છે, અને આ ચોરો જે છે એ એમના અધિકારોનું ખાઈ જાય છે. સાથીઓ, આપણા સૌના માટે આ મોકો છે. ચૈતરભાઈ જેવો ભાગ્યે જ કોક જનનાયક જનતાને મળતો હોય છે. આ લડવૈયો યુવાન આજે આપણા સૌના માટે બહુ મહત્વની કડી છે. આપણા સૌના માટે આપણા લડતનું એક હથિયાર છે. અને જ્યારે ચૈતરભાઈ જેલમાંથી છૂટે અને જ્યારે ચૈતરભાઈ આ વિધાનસભાઓની અંદર લોકસભામાં પ્રવાસ કરે ત્યારે સૌથી મોટી સંખ્યામાં આપણે સૌએ હાજર રહેવાનું છે અને આ લોકસભા સીટ ઉપર આપણે એમને જીતી બતાવવાના છે. આપણા રાષ્ટ્રીય અધ્યક્ષ અને દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદજીને સાથે ભગવત માનજી આપણી વચ્ચે પધારી ચૂક્યા છે. ચૈતરભાઈના પરિવાર સાથે એમની મુલાકાત ચાલે છે. એમના પરિવારને સુખ દુઃખની વાતો, એમના પરિવાર સાથે થયેલા અત્યાચારની વાતો કરે છે. ટૂંક સમયમાં આપણી વચ્ચે ઉપસ્થિત થશે અને અહીંથી આપણે જે સંદેશ લઈને જઈએ છીએ એ સંદેશ ગામે ગામ અને ઘર ઘર સુધી પહોંચાડવાનો છે. કોઈ એક વ્યક્તિની આ લડાઈ નથી, માત્ર ચૈતર વસાવાની આ લડાઈ નથી, આ લડાઈ આપણા સૌની છે અને આપણે સૌએ મહેનત કરવાની છે અને સમય આપવાનો છે. આપ સૌના સાથ સહકાર સાથે આવતીકાલે અરવિંદજી ચૈતરભાઈ વસાવાને જેલમાં મળવા પણ જવાના છે, એમની સાથે પણ વાત કરવાના છે. ગુજરાતના અને દેશના ઇતિહાસમાં પહેલી વખત એવું બન્યું છે કે એક ક્રાંતિકારીને મળવા માટે બે બે મુખ્યમંત્રીઓ જેલમાં જતા હોય. આપણા સૌના આ સૌભાગ્ય છે.
આપણે માનનીય અરવિંદજીનો આભાર માનીએ કે દેશની અંદર ખૂણે ખૂણે જે લડાઈઓ લડી રહ્યા છે, ગુજરાતની અંદર જે સામાન્ય લોકો લડાઈ લડી રહ્યા છે, એમણે હંમેશા એમણે હિંમત આપી છે. આપણે અરવિંદજીનો આભાર માનીએ કે ચૈતરભાઈ જેવા યુવાને એમણે પ્લેટફોર્મ આપ્યું છે, એમને ધારાસભ્ય બનાવ્યા છે અને આજે એમના માટે એ પોતે સમય કાઢી અને તમામ પ્રકારના કામો સાઈડ મૂકી અને આપણા માટે આપણી વચ્ચે આવ્યા છે. હું આપ સૌના વતી માનનીય અરવિંદજીનો પણ આભાર માનું છું, માનનીય ભગવત માનજીનો પણ આભાર માનું છું અને હું સમગ્ર આમ આદમી પાર્ટીના તમામ સાથીઓ કે જેમણે આ જહેમત ઉઠાઈ છે, કે જેમણે આ સભા માટે આટલો વિશાળ જનસમૂહ ભેગો થાય એના માટે પોતાનું યોગદાન આપ્યું છે, સૌનો આભાર સાથે ભારત માતા કી જય, જય જય ગરવી ગુજરાત.